કમોસમી વરસાદ અંગે મુખ્યમંત્રીએ તાત્કાલિક સર્વે શરૂ કરવાની સૂચના આપતા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા, સાગબારા અને ચીકદા તાલુકામાં સર્વે કાર્ય પૂરઝડપે આગળ વધી રહ્યો છે. જિલ્લા વહીવટીતંત્ર મુજબ અત્યાર સુધી ડેડિયાપાડા તાલુકાના 112, ચીકદા તાલુકાના 55 તથા સાગબારા તાલુકાના 95 ગામોમાં તલાટી, ગ્રામસેવક, વીસીઈ અને સર્વેયર ટીમો દ્વારા નુકસાનગ્રસ્ત પાકોનું સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું છે અને ખેતીવાડી વિભાગની ટીમો કાળજીપૂર્વક રિપોર્ટ તૈયાર કરી રહી છે. જિલ્લામાં ડાંગર, મકાઈ, તુવેર, સોયાબીન, શાકભાજી અને કઠોળ જેવા પાકોમાં 60થી 80% સુધીનું નુકસાન નોંધાયું છે.
નર્મદા જિલ્લામાં પણ અંદાજિત ખરીફ ઋતુમાં 93,000 હેક્ટરમાં વાવેતર પૈકી અંદાજિત 80,000 હેક્ટર પાક અસરગ્રસ્ત થયેલો હતો, જેમાં મુખ્યત્વે ડાંગર, જુવાર, મકાઈ, કપાસ, તુવર, કઠોળ પાકો, ઘાસચારો અને શાકભાજી પાકોમાં નુકસાનીનું પ્રમાણ જોવા મળેલ છે. રાજ્ય સરકારશ્રીના આદેશો અનુસાર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક 195 ટીમોની રચના કરી સર્વે પૂર્ણ કરવામાં આવેલ છે.